હાલો તો ફાઇનલ છે, ચપ્પલ ને બધું લેવાઈ ગયું. ચપ્પલ ને ઠેલી છે હર્ષા પાસે છે. મહેમાન ગતિ કરે, હું અહીં બેઠો એમને કે ચા પાણી પા, ઠંડુ પા, ચા પાણી પા કે ઠંડુ પા. આ આ ઘડિયાળ છે મને કઈ આપી તને ખબર છે? કઈ આપી હતી? અહીંયા એકને કોમેન્ટ હતી, મમ્મી તમારા ભાભી નથી આવતા એક વિડીયોમાં, જો અહીંયા આવી ગયા. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારના પોરમાં કેટલા વાગ્યા છે? પૂણા નવ જેવું થઈ ગયું. કાલનો ખાટલો જાય નહીં પડ્યો, પણ દાદી માહે ફરિયામાં ઝીણો મોટું જે ખડ વીકું ને એને દી નાખે એટલે સારું લાગે ટૂંકમાં. ને હજી વાવવા જવાનું છે, ટ્રેક્ટર બધે તૈયાર રાખે, પણ હજી વાર છે બહુ. લખીમાં જો આમથી ભેહુંનું કામ કરીને આવે, લખીમાં ભેહુંમાંથી નવરી જ ન થાય બધી, તો ગરમી ગરમી થઈને એવી.
દવા
વાહ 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 વાહ, લખીમાં તે રાખ્યું વાહ.
તારે કા મારે ખૂબ છે, મારે ખૂબ છે કે હમ
હે કેર્યું કેર્યું છે પૂરી થઈ ગઈ લખીમાં.
હમ હમ
મમ્મી આ આ ઘડિયાળ છે મને કઈ આપી તને ખબર છે? કઈ આપી હતી? તો આમ બેઠી અહીંયા આપી હતી.
બરાબર
જો આ ઘડિયાળ ડુપ્લિકેટ છે, જો કઈ કંપની છે, જો સોનાટાને આપી.
દ્વારકા
એમ તો એમ તો હોશિયાર છે, સોનાટાને આપી હતી. કંઈ વાંધો નહીં. હાલો તો અહીં હે ને કામ ચા, હાલો ચા પી લે, ચા પી લે, બીજું શું હોય. અટાણે નવ વાગે ઉઠો, બોલો નવ વાગે ઉઠીને ચા પીએ.
હા, માં ના એક દી હુવાનું હતો તો નવ વાગે ઉઠ્યો એટલે વિડીયો ઉતારવો.
હા, નવ નવ વાગે ઉઠો.
આજ આજ પોતાની વિડીયો ઉતારવો તો એટલે વહેલો ઉઠી ગયો.
કંઈ નહીં કંઈ નહીં તો વિડીયો બીડીયો હું કંઈ નથી, પણ હમણાં હું છે ને ટૂંકમાં વહેલું નીંદર ઉડી જાય. થાકોડાને છે ને ટૂંકમાં નીંદર ન આવે.
હમણાં તારે વાવણી હાલે ને
મારે નથી પીવો લખી, મારે રહેવા દઈએ.
એ દેખ ને થોડોક
તું પી ને, તારે મમ્મી બહુ ચા પીવો જોઈએ. તો અત્યારે છે લખીમાં છે જમવા બેસી ગયા ને અમે એમ વાત કરી, લખીમાં છે ને આજે સાડા ચાર પોણા પાંચ વાગ્યાના ઉઠ્યા હતા અને ભેહું દોતા હતા. તો મેં એમ કીધું ટૂંકમાં કે લખીમાં તારી ભેહું તો તું જ દો ને.
એટલે હું ભેગું થઈ ને તમે શું કરશો? બકરી બંધ રહો.
મારે તો ભવિષ્યમાં એવું વિચાર છે કે બકરીઓ ટૂંકમાં રાખે એક બે, હું ખેતી કામ કરીને પછી આ બેઠી બીજા બકરીઓ સારવા દાહા હેઠામાં ચાલે બકરીઓ.
અહીંયા બાંધવ આપણે માર વેલો છે મુલ્લો, ત્યાં ઘડી વાર ઉભા રાખતો હો, પછી બંધી જઈ દોરી હતી તારે ફ્રીજ નહીં કે જરૂર જ
હા સાઈઝ ત્યાં. હા કઈ ઉપાધિ જ નહીં, એવું કંઈક કરવું જોઈએ.
હા, બકરી દોરી હોય ને
બાકી ભેહું બાકી ભેહુંમાં તો અમારે ત્યાં ભેગું થાય નહીં કા.
ફ્રીજ ફ્રીજ નહીં રાખવું પડે.
હા ફ્રીજ બ્રીજ કંઈ નહીં, ડાયરેક્ટ જઈ આપણે શાક કરું તો આ બકરી દોઈ. હવે પેલા અમે જમી લઈએ. ખાલી કોમેડી કરીએ ભાઈ, હું કંઈ છે નહીં, બકરીઓ આપણાથી ન હસવાય. વાહ વાહ, પ્રવીણભાઈ આવી ગયા છે. આપણું ખેતર વાવવાનું છે ત્યાં ટ્રેક્ટર હાલે એમ નથી, બળદું લઈને આવી ગયા. ના ભાઈ તું એક માથે ચડાવી દી ને, બ્રેક બ્રેક છે કે ડટા ઘહાઈ ગયા? કાંઈ વાંધો નહીં, પાછળ બીજું ટ્રેક્ટર આવે એમાં આપણે છે ને બિયારણ એવું બધું છે ને. એક ટ્રેક્ટર આપણું જો વાં પડ્યું જાયતવાનું વગરનું કહેવાય ને કાં પ્રવીણભાઈ? હા મોજ, હા તો બિયા સારું ભાઈ. હું બિયાને બાસકું લેતા છે ને ભય પડતું હતું, ફરી ઉપર લેવું. આમ જવા દઈએ આપણે ભાઈ. આપણે વાવણી તો કરી પ્રવીણભાઈ, જિંદગીમાં આવી ગરમી કોઈ દી નહીં કેવી થઈ હતી. ભયંકર ગરમી છે ભાઈ. એ પાછા અહીંયા દરિયાનો તપોટ એક તો એવો લાગે વેરુનો ને બધું. હા જવા દેવી ખાલી એક ખાલું રહ્યો અમે. ના નાળી વાળું હોય ને એમાં ભાઈ વાવવાની ભીંજણ થાય કોઈ વાત જ જવા દે. હાલો તો વાઈ દે ભાઈ જેમ તેમ કરીને લોયડું લેતા બી બધા વાહે. ફાઇનલી વાવણી કરીને પૂગી ગયા છે ઘરે ને ઘરે આવીને મારે છે ને જવાનું થયું મારા સસરાના ઘરે, કેમ કે ત્યાં કંઈક પ્રસંગ એવું છે જ્યાં મોટું બહુ કંઈ ખાસ નહીં, તો હર્ષાને મૂકવાય જવાનું છે ને કાલે પાછું મારે જવાનું છે, એટલે સામાન બધી ભરીને આવે. આજ તો એને મોજ આવતી છે. લખી મને જતા જાય આપણા મામા વિભા. હાલો તો જાય સસરાના ઘરે એકચ્યુઅલીમાં.
મેટલા આમ હમું છે કે
લેખીમાં હું જાઉં હો. એ બોલ બાપ, આ તો જો દીકરો. હા ભૂખ લાગી હતી, નાસ્તો કરી લીધો તો મમ્મી ભૂખ નથી, કાંઈ ભૂખ નથી લાગી.
આપણે ભાઈ ગયા.
એક જ મિનિટમાં.
હાલો તો ભાગીએ. બાઈ નો આવવાનું તો પહેલાં એમ કે હાલો હાલો જલ્દી હાલો જલ્દી હાલો, પછી પાછી કોઈ કામ કરવા મંડી જઈને પાછી બાઈને બરાબર આવવું પડે. હા મમ્મી બજી બાઈને કેમ એમ હોય? પહેલાં કે હાલો હાલો જલ્દી ગાડી હાલતી કરો, પાછો હોય તો ત્યાં વાતોમાં વર્ગી.
છોકરા તમે મને પૂછો, વહુ ફરજિયાત પૂછવા આવું પડે.
હા હા આડી તો પૂછવો નતો આવ્યો લેખીમાં હું જાઉં એને પૂછ.
તારે તો કઈ નહીં પૂછવાનું. આજે તું પેલા પૂછી લે, પછી એને પૂછવું પડે.
હા એટલે તારે પૂછવું પડે.
તો પૂછવું તો પડે ને.
હા એટલે બે જા.
પૂછ્યા વગર સૈન્ય બન્યું વયું જાય.
હા એવું
મને એમ થાય કે મારો તો કોઈ ભાવ નથી.
તારે તો કંઈ વેલ્યુ જ નહીં કા એમ કે તારે કંઈ વેલ્યુ નહીં. હાલો તો જઈએ સીધા સસરાના ઘરે. અમે જઈએ હો ભાઈ પાકું. જો ભાઈ આવ્યા હતા માંગરોળ ચપ્પલ લેવા. એકચ્યુઅલીમાં ચપ્પલ અહીંયા ઢગલો કરી નાખ્યો, એ કંઈ ગમતા નથી. પછી આ ગઈમાં એવા જેવા તેવા જોઈએ હવે કઈ આ ગમે એ. હાલો તો ફાઇનલ છે ચપ્પલ ને બધું લેવાઈ ગયું. ચપ્પલની ઠેલી છે હર્ષા પાસે છે, આને કઈને જ લઈ દેવાનું. ટૂંકમાં મારે લેવાના હતા, મારે ટાયરું ઘસાઈ ગયા તો જૂના થઈ ગયા. હવે નવા ટૂંકમાં નવા નાખેલો તો પહેરવાનો હમો આવે ને. હાલો તો અમે જઈએ સીધા હર્ષાના પપ્પાના ઘરે, બીજે ક્યાં જાય. હાલો હા બુસાન કરી દઈ ચાલુ. એ એ કામ કરે
એટલે કઈ નહીં નથી.
કામ કરે કઈ નહીં, આ નખું ઘા જાય પાવડા જેવા છે લખવાના. માંડવી સારી છે તમારે. મહેમાન ગતિ કરે, હું અહીં બેઠો એમને કે ચા પાણી પા ઠંડુ પા, ચા પાણી પા કે ઠંડુ પા.
અમે હેઠા બેઠા તમે કામ આપણું કરશું.
જીમકા જમાઈ ઘેર આવ્યા.
પાપા કે ખાલી ઠંડુ. હાલો તો ફાઇનલી છે ને મારા સસરાના ઘરેથી પૂગી ગયો છે હવે આપણા ઘરે.
હમ
લખીમાં કાં કટોર લઈને ફરે, લે બે રૂપિયા છૂટા છે, નાખ દો કટોરીમાં.
પાડા પાડાની પાઈ.
મને કહો કાં રૂપ વાત તો લાગે ને, બેઠો રહ્યો પછી અહીંયા.
તું કા વાર લાગી? હવે લેજે હે.
હવે તારે આવવાનું છે.
હમ હવે લીધે
હા જો આ મોટો ભાઈ અહીંયા બેઠા. ઘણા કોમેન્ટ આવે મારા ભાઈ બ્લોગમાં નથી, આ તો ભાઈ આ હોય જ બધીમાં.
થાકી ગયો મોટો
આપણા પપ્પા છે અહીંયા, પણ પપ્પા કંઈ બોલે નહીં, ખાલી હોય બ્લોગમાં.
હમ
કાં લખીમાં ઘણા એમ કોમેન્ટ કરે કે તમારા મમ્મી પપ્પા કોઈ આવતા નથી.
હમ આપણે
મમ્મી તો આવે ટૂંકમાં, પપ્પા કોઈ નથી, બધાય આવે એકચ્યુઅલીમાં.
આપણે શું કહેવાય વરિયા ગો.
હા બધી ફેમિલી બેઠી જો અહીંયા, પણ બધા પોતપોતાના કામ હોય ને, આપણે અહીંયા થાકી જાય ને તો.
આ તો જો થાકી ગયો.
હા આ બધાય થાકી જાય, હું એ થાકી ગયો.
પૈસા લાવ બે બારા વસારવા બે વાગે તો રોટલા ભરું છું.
લખીમાં તો અત્યારે દૂધ ગરમ કરવા બેસી ગયા લાગે.
તો હવે ટેકો કરવું થાય નહીં.
હા એક બાઈ જ ઘટી ગઈ. ને મારા હિનુબેન દરરોજ છે ને ફોનમાં જ હોય, નિહારી કહેવા આવું જ હોય, મેડમને કહી જાઉં કે ફોન જોતી હોય.
ખૂણામાં ગળી મેં દેખાય
હા અહીંયા એકને કોમેન્ટ હતી, મમ્મી તમારા ભાભી નથી આવતા એક વિડીયોમાં, જો અહીંયા આવી ગયા.
ના જરૂર
ભાઈ લોટ બાંધે, લખીમાં અહીંયા દૂધ ગરમ કરે. આ જરાક છે ને એક બાઈ ઘટી ગઈ એટલે કામ ઘટી જાય ને, એટલે હા હું બે જો અહીંયા કામ કરે અત્યારે.
તઈ નો બે
છે ને ટાયર લીધા સંજયભાઈ, આપણે નવા ટાયર લીધા, કેમ છે જો બાકી આવા લેવાય.
આપણે થઈ ગયું ભાઈ.
તારા નથી મારા છે,
મારે હાલી થઈ ગયા. માપે માપ માપે માપ જો માપે માપ.
તારા નો હાલે. ક્યાં આમ કજી ને નથી એમાં તારે ટૂંકા થાય અમે.
અરે રેડી, કઈ ઘટે નહીં.
નહીં નહીં ટૂંકા થાય. ક્યાં આ મને પહેરવા દેશે બે, ક્યાં મને પહેરવા દે, મને માપ ના થાય, ઓલું લઈ જઈને
આમે મારે નહીં, મન થઈ જાય.
તને તને શું હેરો છે ક્યાં?
એ તો કહું
આગળ લઈ જાત મમ્મી, પહેર લીધા મેં, આગળ ધણી થઈ જાય ડાયરેક્ટ.
મેળ આવી ગયો તે પોતે મને
કેમાં છે બાકી જોજે ને.
હવે ત્યાં મોટા એમ જોતા હોય તો દઈ દેવા પડે.
વાહ વાહ વાહ,
તો
મારે તો દસ મિનિટ હાલે.
આ દસ મિનિટમાં તોડ નાખે હવે.
આવા કોણ છે કૂતરાના ઓલા જેવા જો તો ખરો.
એ વાત જોઈ લેખીમાં. તો લેખીમાં આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો તમે હોત.
એને મોઢું જોઈને એમ થાય કે સારો લાગ્યો, નથી લાગ્યો.
સારો લાગ્યો. થાકી ગઈ લેખીમાં,
આજ થાકી ગયો
હા, કામ કરતી હતી મમ્મી કે તો સારા લાગી કે થાકી ગયા.
થાકી ગઈ. કામ કામ કરતી તું નીચવા ગઈ હતી.
એટલા આખા એ જો થોડી
ઓહો હથેળી કે હોજી ગઈ ભારે કરી.
આખી હેઠા મેં સેટ ગઈ.
હાલો તો આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. લખીમાં હાથ તો માર દો કેમેરામાં.